પાલીતાણા પોસ્ટ ઓફિસમાં પોસ્ટલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા કર્મચારીએ લાખો રૂપિયાની ઉચાપત કરી હોવાના અનુસંધાને પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે આરોપીને ઝડપી લીધો. પાલીતાણા પોસ્ટ ઓફિસમાં પોસ્ટલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા રામદાસભાઈ મણિરામ કાપડીએ વર્ષ 2015થી વર્ષ 2019 દરમિયાન લાખો રૂપિયાની ઉચાપત કરી હોવાનું પોસ્ટ ઓફિસના અધિકારીઓના ધ્યાનમાં આવ્યું હતું, જેના અનુસંધાને ખાતાકીય તપાસ કરી હતી, જે તપાસની અંદર કુલ રૂપિયા 14,86,346ની ઉચાપત થઈ હોવાના અનુસંધાને સબ ડિવિઝનના ઇન્સ્પેક્ટર યોગેશભાઈ સ્વામીએ પાલીતાણા ટાઉન પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી રામદાસ કાપડીને અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.